માં આપણે જે મનુભાઈ પટેલ જે છે આપણા જે ધારાસભ્ય છે એ અહીંયા અમારા સોસાયટીના રહીશોની જે તકલીફો છે એ તકલીફોની જાણ લેવા માટે આવ્યા છે અને બીજું જે નાની મોટી જે તકલીફો છે જે પાયાની સુવિધા છે એ પાયાની સુવિધા ઓલમોસ્ટ બધી સારી જ છે આમ તો ને બીજે બી કામ કરે પણ છે આપણે અને જે બીજી નાની મોટી જે તકલીફો હતી એ અમે રજૂઆત કરી છે ને એમણે બહુ શાંતિપૂર્વક એમણે અમારી વાત સાંભળી છે ફરિયાદો સાંભળી છે અને અમને વિશ્વાસ બી છે કે આવનારા દિવસોમાં સાહેબશ્રી અમારા જે નાના મોટા જે બીજા પ્રોબ્લેમો છે એ સોલ્વ સારી રીતે કરશે એવો અમને વિશ્વાસ પણ છે અને આશા પણ છે એકસો ચોસઠના વિધાનસભાની અંદર આપણા ધારાસભ્ય આપના આંગણે આ કાર્યક્રમ અંતર્ગત આજે વોર્ડ નંબર ઓગણત્રીસ ની અંદર વોર્ડ નંબર ઓગણત્રીસના પ્રમુખશ્રી મહામંત્રીશ્રી સંગઠનના કાર્યકર્તાઓ અને સૌ મિત્રો સાથે ઓગણત્રીસ ના આ જીઆઈડીસી ની બાજુ જે કોલોની છે સોસાયટી છે એની અંદરથી શુભ શરૂઆત કરી છે અમે આ સોસાયટીઓની અંદર એટલા માટે માટે બહાર નીકળ્યા નીકળ્યા છે છે ફરવા રાઉન્ડ મારવા માટે નીકળ્યા છે પ્રજાની વચ્ચે આ સોસાયટીના આપણા વડીલો આપણી માતાઓ છે આપણી બહેનો છે આપણા યુવાન મિત્રો છે અને વડીલો છે આ બધાની કોઈ વ્યર્થા હોય કોઈ એમની અ વાત હોય કોઈ એમને અસરકારક કોઈ એમના મુદ્દાઓ હોય સોસાયટીની અંદર ન થયેલા કામોની કોઈ જાણકારી આપણને ન મળી હોય તો એ મેળવવા માટે આવ્યા છીએ સોસાયટીની અંદર આ સભ્યોને આપણા મતદારોને પડતી મુશ્કેલીઓ તો એ મુશ્કેલીઓનું લિસ્ટ લેવા આવ્યા છીએ અને એ લિસ્ટ હવે મહાનગરપાલિકા રાજ્ય સરકારમાં જે સ્તરે રજૂઆતો કરી અને એ લોકોને સુખ સુવિધા મળે એ લોકોને પ્રાથમિક સુવિધાઓથી વંચિત ન રહે એમને સુખ સુવિધાઓ મળે એમને કોઈ પણ બીજી શારીરિક કે આર્થિક એમને કોઈ તકલીફ ના પડે એ દિશામાં કામ કરી રહી છે અમારી ટીમ ભારતીય જનતા પાર્ટીની અંદર અમારા સંગઠનની અંદર અમને એટલું જ શીખવવામાં આવ્યું છે કે ઘરે ઘરે જઈને દરેક સોસાયટીમાં જઈને દરેક મતદારો આપણા છે ભારતીય જનતા પાર્ટીની આ એક નેમ છે કે દરેક વિસ્તારમાં જઈને વિસ્તારમાં પડતી મુશ્કેલીઓને તમે ઉજાગર કરો મહાનગરપાલિકાને આ લગતા પ્રશ્નો હોય તો મહાનગરપાલિકાને અધિકારીઓને વાત કરી સુમેળભર્યા વાતાવરણમાં એનું નિરાકરણ કરો રાજ્ય સરકારને લગતી કોઈ વાત હોય કોઈ પ્રશ્ન હોય તો રાજ્ય સરકારમાં રજૂઆત કરી અને એનું બી સુમેળભર્યા વાતાવરણની અંદર એનો નિકાલ કરો બસ આ જ મુદ્દાને લઈને આજ વિષયને લઈને અમે આજે એકસો ચોસઠ ઉધના વિધાનસભા અંતર્ગત આ અમારા પૂરા વિસ્તારની અંદર આપણા ધારાસભ્ય આપના દ્વારે આ અંતર્ગત